જી, આપ અહીંયા આજરોજ શાની રજૂઆત લઈને આવ્યા છો?
વડોદરા શહેરમાં ઘણા ભ્રષ્ટાચારો જોયા છે, પણ આ એક અલગ પ્રકારનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. અહીંયા ગામડાઓને સિટીની અંદર કોર્પોરેશનમાં એક કરીને અને ગામડાઓમાં ભ્રષ્ટાચાર ચાલુ કરવામાં આવ્યો છે. આજે અહીંયા વોર્ડ નંબર 19ની અંદર શ્રીજી નગર છે અને હરિનગરની વચ્ચે એક કમ્પાઉન્ડ હતું, જેમાં રસ્તો હતો પાણી નિકાલ થવાનો. આજે કોઈ ઈસમે, આપ જોઈ શકો છો કે પાછળ શટર લગાવી અને રસ્તો બંધ કરી દીધો છે અને અહીંના સ્થાનિક રહીશો એમને ત્યાં કહેવા જાય છે તો સ્થાનિક રહીશો પર પોલીસ કેસ કરે છે અને દબાણ કરે છે અને કે જે ભાજપના કાર્યકર્તા છે, ભાજપના કોર્પોરેટરનો સપોર્ટ છે. હવે 19 નંબરમાં જે કોઈ પણ ભાજપના કોર્પોરેટર છે એ અહીંયા આવીને જુએ અને આ ગંદકી સાફ કરાવી આપે અને પાણીનો નિકાલ કરાવી આપે. જો એમનાથી ના થતું હોય તો સ્વચ્છ રાજીનામા આપે અને કોર્પોરેશનની અંદર અધિકારીઓને પણ જણાવવામાં આવે છે કે આ વિસ્તાર ક્લીન કરી અને ચોખ્ખું ગામના રહીશો માટે ખુલ્લો મૂકવામાં આવે.
પહેલા પણ કોઈ રજૂઆત કરી છે એમને?
2023થી અહીંના લોકો રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ હજુ સુધી એમની જે અવાજ છે એ સાંભળવામાં નથી આવ્યો. અને દબાણ આપ જોઈ શકો છો કે 2023થી આ દબાણ થયેલું છે. એક શટર નાખી દીધું છે એક ઈસમે, પરંતુ અહીંના સ્થાનિક લોકોને એ ન્યાય નથી મળતો. એ ન્યાય અપાવવા માટે જો આજે બરોડા શહેરમાંથી કે બીજા વિસ્તારમાંથી અમારે અહીંયા આવવું પડતું હોય તો અહીંના સ્થાનિક નેતા, સ્થાનિક કોર્પોરેટરો શું કરે છે તે જોવાનું રહ્યું.
આપણું નામ?
મેહુલ કહાર, વોર્ડ નંબર 15, કોંગ્રેસ પ્રમુખ.
ધન્યવાદ.
વડોદરા શ્રીજીનગર હાઉસિંગ બોર્ડના મકાનો અહીં આવેલા છે. તે એક પટેલ છે પ્રવીણભાઈ કરીને, એને ગેરકાયદેસર જે બે નવેરોની વચ્ચે, બે મકાનોની વચ્ચે એક નવેરું આવેલું હતું અને એમાં બાંધકામ કરેલ છે આ લોકોએ અને ગેરકાયદેસર કરેલું છે. અને અમારા 2023માંથી અમે આ કરતા આવ્યા, પણ અમને હજુ કોઈ ન્યાય મળતો નહીં. અને પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ તો કોઈ અમનો સરખો જવાબ નહીં આપતા. જીબી વાળાને જાણકારી, કરંટ મૂકેલો આ લોકોએ. અમારે કને, અમારી પાસે વિડીયો છે એનો, અને એક છોકરાને કરંટ લાગેલો. અને અમે એને રજૂઆત કરવા ગયા પોલીસ સ્ટેશનમાં તોય કોઈ અમારું સાંભળતું નહીં. અને એ પટેલ એવું કે હું ધમકી આપે છે અને ફોન પર સંભળાવે છે કે ઘનશ્યામ પટેલ મારા એમ તેમ બધી વાતો કરે છે અમારી, અમને સાંભળતો ખબર નહીં સાચી કરતો હોય કે જૂઠી કરતો હોય, પણ એ રીતે વાતો કરે છે અને મને બિયામણી બતાવે છે. અને હમણે જે માટી એ પુરાણ કરેલી હતી તે એક અમારા બેને એ માટીનો ખોદી નાખી થોડીક, કાઢવા જતા હતા તો એ લોકોએ પોલીસ કેસ કર્યો અને પોલીસ સ્ટેશનમાં આ લોકોને આજે બોલાયેલા કિરણપુર પોલીસ સ્ટેશનમાં. અમે પછી અમે આજે રજૂઆત કરી છે અને આ કોણ નામ કોંગ્રેસના?
મેહુલભાઈ.
હા, આજે કોંગ્રેસના અધ્યક્ષ શ્રી મેહુલભાઈ કહારભાઈ આવ્યા છે અને એમને ન્યાય અપાશે જરૂર. ધન્યવાદ. બાલુભાઈ ચાવડા, ધન્યવાદ.